કાન ભાઈ મારું ચાલુ કરી.
કમલેશ આવી હવે.
બોલો.
સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓના અનેક પ્રશ્નો છે અને એ પ્રશ્નોની તમામ યુનિયનો દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવે છે. આપણા મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ આજ દિન સુધી આવેલું નથી, જેથી તમામ યુનિયનોએ ભેગા થઈને સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ બનાવ્યું છે અને એ મહામંડળ દ્વારા તારીખ 24મી ફેબ્રુઆરીને સોમવારે બપોરે 2:30 કલાકે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા ચોક બજાર ખાતે ભેગા થઈને ત્યાંથી રેલી કાઢવાનો એક આપણું આયોજન છે અને એ રેલી ચોક બજાર ગાંધી પ્રતિમાથી શરૂ થઈ ચોક પોઈન્ટ અને ત્યાંથી ભગત તળાવ મેઇન રોડ થઈ મોતીવાલા પરફ્યુમની જે દુકાન છે, એટલે કે પ્રતાપ પ્રેસનો જૂનો જે ઢાળ ઉતરવાનો રસ્તો છે એ પ્રતાપ પ્રેસ ઢાળ ઉતરી અને નાણાવટ ફાયદા બજાર 3 રસ્તા, ત્યાંથી દરિયામહેલ 4 રસ્તા ક્રાઉન ડેરી પાસે અને ત્યાંથી મુગલીસરા મુખ્ય કચેરી ખાતે આવશે અને ત્યારબાદ આપણે કમિશનરશ્રીને એક આવેદનપત્ર આપવાનું છે. એ રેલીમાં આપણે ઘણી બધી ચોકસાઈઓ રાખવાની છે. એ અંગેની બે ત્રણ વાત અત્યારે આપણા વિજયભાઈ શેરમાણે કરશે.
કામદાર દોસ્તો, મિત્રો, છેલ્લા 8 દિવસથી મહામંડળ તરફથી આપવામાં આવેલો એલાન અને કાર્યક્રમની જાણ બધાને જ છે. અત્યારે જ શેખ સાહેબે બહુ ડિટેલમાં આ બાબતની વાત વિડીયોમાં કરી છે. મારે ફક્ત એટલું જ કહેવાનું છે કે આ કાર્યક્રમ આપણા સમગ્ર કામદાર કર્મચારીઓનો છે, એને સક્સેસ કરવાની જવાબદારી આપણે સૌની છે. મહામંડળ તરફથી તો એલાન પહેલેથી આપી દેવામાં આવ્યું છે કે બપોર બાદ સામૂહિક રીતે દરેક કામદાર કર્મચારીઓએ કેઝ્યુઅલ લીવ મૂકવાની છે અને સમાચાર એવા છે કે મોટી સંખ્યામાં કામદાર કર્મચારીઓએ રજાનો રિપોર્ટ આપી દીધો છે. કેટલાક લોકોએ હજુ સુધી આપ્યો ન હોત તો આવતીકાલે સોમવારે સવારે પોતપોતાનો કેઝ્યુઅલ રિપોર્ટ, રજાનો રિપોર્ટ હાફ ડેનો એ આપી દે અને મોટી સંખ્યામાં આ રેલીમાં, આ કાર્યક્રમમાં જે મહામંડળે જે જાહેર કર્યો છે એમાં જોડાય. શાંતિપૂર્વ આપણો આ પ્રોગ્રામ રહેશે અને તે દિવસે આપણે મહામંડળ તરફથી આપણા જે પડતર પ્રશ્નો છે એનું એક આવેદનપત્ર આપણે તૈયાર કર્યું છે, એ મ્યુનિસિપલ કમિશનર શ્રી જે છે એમને આપણે આપીશું અને એમની પાસેથી યોગ્ય તારીખ અને સમય મેળવવાની માંગણી કરીશું, જેથી કરીને કમિશનરની હાજરીમાં આપણા પ્રશ્નોની ચર્ચા થાય, નિરાકરણ થાય. એટલે આ આપણો પ્રોગ્રામ છે. સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં આ એક અનેરો બનાવ બની રહ્યો છે અને આપણે જાણીએ છીએ કે લડ્યા વગર કશું મળતું નથી. સંઘર્ષની જ ભાષા, આંદોલનની ભાષા આ બધું વહીવટી તંત્ર સમજે છે. એટલે આપણે આપણા હક અને અધિકારો માટે આપણે આગેકૂચ કરવાની છે. સૌ બધા આવશો એવી મહામંડળ તરફથી હાકલ કરવામાં આવે છે.
આપણી સાથે ભાઈલાલભાઈ વૈષ્ણવ હાજર છે. ભાઈલાલભાઈ આપણને બે ત્રણ વાતો કહેશે.
મહામંડળ દ્વારા કર્મચારીઓના વિશાળ પ્રશ્નોને લઈ આપણે 24 તારીખે મહાત્મા ગાંધીજીની પ્રતિમાથી રેલીનું આયોજન કર્યું છે. આમ તો આપણે કર્મચારીઓને પોતાના પ્રશ્નો માટે આ રેલીમાં જોડાવા માટેની અપીલ કરી છે, વોર્ડે વોર્ડે જઈને અપીલ કરી છે, ઝોને ઝોને જઈને અપીલ કરી છે અને આપણને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને વિશાળ સંખ્યામાં કર્મચારીઓ અહીંયા હાજર રહેશે રેલીમાં, એવો મને આશા અને વિશ્વાસ છે. મિત્રો, મારે આપ સૌને આ તબક્કે એટલું જ કહેવાનું છે કે આપણી આ જે રેલી છે એ રેલીને આપણે સફળ બનાવવાની છે અને આ રેલીમાં જોડાનાર તમામ કર્મચારી ભાઈ બહેનોએ શાંતિ અને શિસ્ત જાળવવાની છે અને આપણે શાંતિ અને શિસ્ત જાળવી આ મહાનગરપાલિકાની કચેરી આવવાનું છે અને કચેરીમાં આવ્યા બાદ આપણા જે આગેવાનો છે એ આગેવાનો જે સૂચના આપે, જે સલાહ સૂચન કરે એ પ્રમાણે આપણે અહીંયા ઉપસ્થિત થઈ આગળનો કાર્યક્રમ પતાવવાનો છે. મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આવેદનપત્ર આપવાનું છે અને એ આવેદનપત્ર આપી આપણી રજૂઆત કરવાની છે. તો મારી તમામ કર્મચારી ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે કે તમારે તમારા સીએલના રિપોર્ટ તમારા અધિકારીઓને આપી દેવાના છે. એ અધિકારી મંજૂર કરે કે ના કરે તેની કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર આ રેલીમાં જોડાવા માટે આપ સૌને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
કામદાર એકતા, કામદાર એકતા, હમ સબ એક હૈ, હમ સબ.
બહુ.